નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. બોલમાડી અંબે, જય જય અંબે. ભાદરવી પૂનમ નજીક આવી રહી છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદરથી દૂર દૂરથી લોકો અંબાજી દેવસ્થાન ખાતે દર્શન કરવા આવી રહ્યા છે. જ્યારે પણ ભાદરવી પૂનમ આવતી હોય એના પહેલા શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ અંબાજી દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવતું હોય છે, જેની પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. આ વાયરલ પત્રિકાને લઈને ઠાકોર સમાજની અંદર ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. કારણ કારણ ફક્ત એક જ કે ઠાકોર સમાજની કેમ અવગણના કરવામાં આવે છે. તો પત્રિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના મંત્રી શ્રી મુળુભાઈ બેરા, મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને નવનિયુક્ત સાંસદ શ્રી હરિભાઈ પટેલ, જેઓ મહેસાણાથી સાંસદ છે, એમને અતિથિ વિશેષ, અધ્યક્ષ અને મુખ્ય મહેમાનોની અંદર સ્થાન આપવામાં આવેલું છે. તો વાત કરીએ હવે વિવાદની. આ વિવાદ અમે નથી કહી રહ્યા, આ વિવાદ સોશિયલ મીડિયાના વોટ્સઅપ ગ્રુપની અંદર ઠાકોર સમાજના ગ્રુપોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. કારણ ફક્ત અને ફક્ત એક જ છે કે કોઈ પણ સામાજિક કાર્ય હોય કે રાજકીય કાર્ય હોય તો ઠાકોર સમાજની અવગણના કેમ કરવામાં આવે છે? તો આ પત્રિકાની અંદર કોઈ ઠાકોર સમાજના નેતા આગેવાનને સ્થાન નથી મળ્યું, એને લઈને ચર્ચાઓએ જોર પકડેલું છે. વાત કરીએ હવે ગેનીબેન ઠાકોર, જેઓ સ્થાનિક સાંસદ સભ્ય છે. ભરતસિંહ ડાભી એ ભારતીય જનતા પાર્ટી તરફથી સાંસદ છે. અલ્પેશ ઠાકોર જેઓ વિધાનસભાની અંદર ધારાસભ્ય પદ ઉપર છે, એ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. તો ઠાકોર સમાજના કોઈ પણ નેતા આગેવાનને કેમ આ દેવસ્થાન ટ્રસ્ટ તરફથી સ્થાન આપવામાં નથી આવ્યું, જેવી ચર્ચાઓએ સોશિયલ મીડિયાની અંદર ઠાકોર સમાજના ગ્રુપની અંદર જોર પકડ્યું છે. આ ચર્ચાઓ થઈ રહી છે. ભરતસિંહ ડાભી સાંસદ છે તો ખેરાલુ ડભોડાના સ્થાનિક છે. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલને જો સ્થાન મળતું હોય, એ પણ મહેસાણાથી, તો ભરતસિંહ ડાભીને કેમ નહીં? આ પણ ચર્ચાઓએ જોર પકડેલું છે.
શું અંબાજીની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કે આગેવાનોને જ સ્થાન, અને એ પણ કોઈ અન્ય જાતના? આવી પણ ચર્ચાઓએ જોર પકડેલું છે. ઠાકોર સમાજ કેમ નહીં જેવી ચર્ચાઓથી ફરી એક નવો વિવાદ ઊભો થાય તો કોઈ નવાઈ નહીં, કારણ કે વારંવાર ઠાકોર સમાજની અવગણના થતી હોય સ્થાનિક, સામાજિક અને રાજકીય આગેવાનોની અંદર પણ આનું ઉગ્ર અને ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. મા અંબા દરેકને સદબુદ્ધિ આપે અને વિવાદો વચ્ચેથી દૂર રહેવાની શક્તિ આપે એવી આશા અમે રાખીએ છીએ. તો આવો જોઈએ ઠાકોર સમાજના ગ્રુપોની અંદર સોશિયલ મીડિયામાં શું ચર્ચાઓ થઈ રહી છે. તો વાત કરીએ આપણે એ ચર્ચાઓ વિશે. હિન્દુઓનો ગુજરાતની અંદર સૌથી મોટો અવસર હોય તો એ અંબાજી ભાદરવી પૂનમનો માનવામાં આવે છે. ધર્મના નામે રાજકારણ ના થવું જોઈએ. દાંતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી છે તો તેમને પણ કેમ સ્થાન નહીં? ધાર્મિક કાર્યક્રમને રાજકીય બનાવી દીધો છે. શું આ દેવસ્થાન એક જ પાર્ટીનું છે? એસસી, એસટી, ઓબીસી ક્યાં સુધી અન્યાય સહન કરીને ગુલામી કરશે? આવી ચર્ચાઓ થઈ રહી છે. અગર વાત કરીએ આગળ તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જ ફક્ત કેમ સ્થાન? અને જો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના જ આગેવાન અને નેતાઓને જો સ્થાન આપવાનું હોય તો બનાસકાંઠાના સ્થાનિક સાંસદ અને ઠાકોર સમાજના મજબૂત નેતા ગેનીબેન ઠાકોરને જો આમંત્રણ નથી આપ્યું, તો જો રાજકીય બાબતે આમંત્રણ હોય તો કાંતિભાઈ ખરાડી સિવાય પણ ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને ખેરાલુ ડભોડાના વતની અને સાંસદ ભરતસિંહ ડાભીને સ્થાન કેમ નથી આપવામાં આવ્યું? આવી ઘણી બધી ચર્ચાઓએ આ સોશિયલ મીડિયાના ગ્રુપોની અંદર, ઠાકોર સમાજની અંદર ચર્ચાઓનો વિષય બનાવી દીધો છે. મા અંબા દરેકને સદબુદ્ધિ આપે અને વિવાદો વચ્ચેથી દૂર રહેવાની શક્તિ આપે એવી આશા અમે રાખીએ છીએ. આપને લગાતાર આવા જ વિડીયો અને સમાચાર બતાવતા રહીશું, તો જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.